ગુજરાત ઉપર ટકરાયેલું ભયંકર વાવાઝોડું ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન તબાહી અને ત્રાહિમામ મચાવતું જોવા મળી શકે છે અને અત્યારે આ વાવાઝોડું કરાચીના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળ્યું છે. આ વાવાઝોડાનું નામ આસના નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને આસના નામના વાવાઝોડાના કારણે કચ્છના દરિયાઈ કાંઠાઈ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ વરસી રહેલો જોવા મળ્યો છે. ગાજવીજ સાથે ગુજરાતમાં કચ્છના દરિયાકાંઠાથી લઈને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભયંકર તોફાની પવન આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળી શકે છે. વાવાઝોડું હજી પણ ઘાતક બનીને ગુજરાત ઉપર કાળો કહેર દર્શાવતું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યની અંદર રીતસરના મકાનો ડૂબતા જોવા મળ્યા છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર પાણી પાણીનો માહોલ જોવા મળ્યો છે અને ગુજરાત સંપૂર્ણ પાણીની અંદર ડૂબેલું જોવા મળ્યું છે. રોડ રસ્તા ઉપર બે થી ત્રણ ત્રણ ફૂટ સુધીના પાણી ગુજરાત ઉપર ભરાયેલા જોવા મળ્યા છે અને કચ્છ ઉપર ત્રાટકેલા વાવાઝોડાના કારણે કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, જેમાં માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોમાં પંદરથી લઈને અઢાર ઇંચ સુધીનો વરસાદ ખાબકતા રીતસરનું મેઘરાજાનું તાંડવ અત્યારે કચ્છના વિસ્તારોમાં જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને મોરબીના જિલ્લાની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળ્યા છે અને આસના નામનું વાવાઝોડું ગુજરાતમાં અતિ ભયંકર મેઘતાંડવ વરસાવતું જોવા મળ્યું છે. ગુજરાત ઉપર ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજથી લઈને ગુજરાત ઉપર ત્રાટકેલી સિસ્ટમને જોતા હજી પણ આગામી બે દિવસોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાતમાં ભયંકર આગાહીની સાથે પૂર આવવાની સાથે સાથે ગુજરાતમાં ઘોડાપૂર આવી શકે છે જેવા પણ મોટા એંધાણો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે. હજી એક વાવાઝોડું ગુજરાત ઉપર ટકરાઈને આગળ નથી વધ્યું ત્યાં ફરી એકવાર બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે. આમ નવા વાવાઝોડાના કારણે હાલ બે વાવાઝોડા સક્રિય બનીને ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને નવા વાવાઝોડું સક્રિય થવાના કારણે ગુજરાતથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી એક નવો શિયર ઝોન સક્રિય બનતો જોવા મળ્યો છે. સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને આ સ્ટ્રફવાળા સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઘેરાવા જોવા મળ્યા છે અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આ સ્ટ્રફવાળા વિસ્તારોમાં, જેમાં ગુજરાતની અંદર મુંબઈના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર હૈદરાબાદ, બેંગલુરુ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, અલાહાબાદનો વિસ્તાર, તે ઉપરાંત જોધપુરના વિસ્તારોની અંદર ગ્વાલિયર અને અલાહાબાદના વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો અત્યારે ગુજરાત ઉપર બંગાળની ખાડીથી લઈને આવી રીતનો લંબાયેલો જોવા મળ્યો છે અને સતત તીવ્ર પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે. આમ ગુજરાત રાજ્ય ઉપર ત્રાટકેલી ભયંકર સિસ્ટમના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં હજી પણ ઘાતક અસરો જોવા મળી છે અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ખૂબ જ નુકસાન થયેલું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર સરકાર દ્વારા બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી છે અને ગુજરાતના ઠેર ઠેર ગામડાઓની અંદર વીજપોલ ધરાશય થયેલા જોવા મળ્યા છે અને જેના કારણે કેટલાક દિવસોથી હજી પણ ગામડાઓની અંદર લાઇટ ગુમ થયેલી જોવા મળી છે. તો રોડ રસ્તા ઉપર ઠેર ઠેર જગ્યા ઉપર વૃક્ષો પડેલા પણ ગુજરાત ઉપર જોવા મળ્યા છે. અત્યારે વાવાઝોડું કચ્છના વિસ્તારો ઉપરથી થોડુંક આગળ વધીને કરાચીના વિસ્તારોમાં પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતું જોવા મળ્યું છે, પરંતુ ગુજરાતની અંદર કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયા કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે પણ ભયંકર જોર વધતું જોવા મળ્યું છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર ધોધમાર વરસાદ ખાબક્યો હોય તેમ અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે હવે પછી વાવાઝોડાની દિશા પણ દર્શાવવામાં આવી છે. અત્યાર સુધી આ સિસ્ટમ ગુજરાતની અંદર ત્રાટકીને ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર મજબૂત બનતી જોવા મળી હતી, પરંતુ હવે સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાંથી ચક્રવાતની અંદર પરિવર્તિત થઈને અરબ સાગરના દરિયાના માધ્યમથી હવે ઓમાનના વિસ્તારો તરફ આગળ વધશે જેવું પણ અનુમાન ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે આ વાવાઝોડાને લઈને નવી દિશા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર આગામી બે દિવસોની અંદર વરસાદીય સિસ્ટમનું જોર હવે ધીમી ગતિએ ઘટતું જોવા મળશે. ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ આગામી બે દિવસોની અંદર જોવા મળી શકે છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં હજી પણ સતત તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે અને પવનોની સાથે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે હજી પણ મેઘતાંડવ વરસવાને લઈને ગુજરાત રાજ્યની અંદર આજથી આગામી પાંચ દિવસો માટે નવી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર બની રહેલા નવા વાવાઝોડાને જોતા ગુજરાત ઉપર નવી આગાહી પણ દર્શાવી દેવામાં આવી રહી છે. હાલ ગુજરાત રાજ્યની અંદર ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે ને હવે ઓગસ્ટ મહિનો સમાપ્ત થવાના આરે છે ને ફરી એકવાર નવો એટલે કે સપ્ટેમ્બર મહિનો ગુજરાતમાં શરૂ થવા જઈ રહ્યો છે. તો હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર બે સપ્ટેમ્બરથી લઈને દસ સપ્ટેમ્બરની વચ્ચે જે બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે, જે આગળ વધીને ગુજરાત સાથે ટકરાશે ને જેના કારણે ગુજરાતની અંદર આગામી દિવસોમાં પણ અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેવી મોટી ને મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલું મઘા નક્ષત્ર પણ આજે સમાપ્ત થઈ ગયું છે ને હવે ગુજરાતની અંદર પારવા નક્ષત્ર બેસી ગયું છે ને આમ ગુજરાતની અંદર નક્ષત્ર બદલાવાની સાથે ઠેર ઠેર વાદળોના ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળશે ને કાળા વાદળોની વચ્ચે ગુજરાતમાં આભ ફાટ્યું હોય તેમ આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થશે. ઠેર ઠેર વિસ્તારોની અંદર તોફાની પવનો સાથે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન રેતસરનું મેઘરાજાનું ભયંકર તોફાન ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે ને અત્યારે વાવાઝોડું જે આસના નામનું વાવાઝોડું છે, જે મજબૂત બનીને કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે. પવનોની ઝડપોની જો માહિતી મેળવે તો ગુજરાત ઉપર સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન આ વાવાઝોડાના કારણે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે ઘાતક પવન ફૂંકાતો જોવા મળ્યો છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસોમાં ભારેથી લઈને અતિ ભારેને અમુક વિસ્તારોમાં હળવા વરસાદ ખાબકવા અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો આજથી આગામી પાંચ દિવસોની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે ને જે અંગેની વિગતસર માહિતી મેળવશું. સાથે સાથે હવે આ વાવાઝોડું કઈ દિશાઓ તરફ ગતિ કરતું જોવા મળશે, કઈ કઈ દિશાઓ દર્શાવવામાં આવી છે અને ગુજરાત રાજ્ય ઉપર હવે કેવું વાતાવરણ જોવા મળી શકે છે તે તરફ મિત્રો આગળ માહિતી મેળવીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા માટે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અલગ અલગ પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત આજુબાજુના વિસ્તારોમાં એટલે કે કચ્છના વિસ્તારોની અંદર ટકરાયેલા વાવાઝોડાના કારણે આગામી કલાકોની અંદર કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાત રાજ્યમાં આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી એટલે કે પાંચ તારીખના રોજ કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ ગુજરાત ઉપર ખાબકતો જોવા મળશે, કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહીની સાથે મેઘગર્જના થવા અંગે કયા જિલ્લાઓમાં મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે જે ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ મજબૂત બનીને લો પ્રેશરના એરિયામાંથી હવે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને કઈ દિશાઓ તરફ આગળ વધશે જે અંગેની પણ સંપૂર્ણ માહિતી અપડેટ કરવામાં આવી છે. અત્યારે જે ગુજરાતના કચ્છના વિસ્તારોની અંદર આસના નામનું વાવાઝોડું ટકરાયું હતું તે હવે ધીમી ગતિએ આગળ વધીને ઓમાનના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળશે, જેવી મહત્વપૂર્ણ આગાહીની સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે મહત્વપૂર્ણ અપડેટ દર્શાવવામાં આવી છે. મધ્ય ભારતના વિસ્તારોમાંથી આ રાજસ્થાન તરફ સૌપ્રથમ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ટકરાઈ હતી, ત્યાંથી આગળ વધીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, જે બાદ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના ઓખાના વિસ્તારોની અંદર અને હવે અરબ સાગરના માધ્યમથી આ સિસ્ટમ આગળ વધીને ઓમાનના વિસ્તારો તરફ ટકરાવા માટે આગળ ગતિ કરતી જોવા મળી છે. આમ રાજ્ય ઉપર હવે ધીમી ગતિએ વરસાદીય સિસ્ટમનું જોર ઘટતું જોવા મળશે ને જેને જોતા ગુજરાતની અંદર આગામી પાંચ દિવસોમાં મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ સાથે પવનોની તીવ્રતા સાથે હજી પણ અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે, જેમાં અનુક અમુક જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ ખાબકતો જોવા મળશે, તો ગુજરાતના અમુક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ અને અમુક જિલ્લાઓમાં યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લાઓમાં કેવા પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું છે અને એલર્ટના પગલે કેવો વરસાદ જોવા મળશે તે તરફ માહિતી મેળવીએ તો ભારતીય હવામાન ખાતાની આગાહી પ્રમાણે આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ખાસ કરીને અમુક વિસ્તારોમાં ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે અને અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. જેમાં યલો એલર્ટવાળા વિસ્તારો તરફ માહિતી મેળવીએ તો કચ્છના વિસ્તારોમાં અત્યારે આસના નામનું વાવાઝોડું હાહાકાર મચાવતું જોવા મળ્યું છે, જેના કારણે વીજળીના ચમકારાની સાથે રાત્રિ દરમિયાન કચ્છની અંદર બારે મેઘ તૂટી પડ્યા હોય તેમ જળબંબાકાર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને પાછલા બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદના કારણે કચ્છના ઠેર ઠેર પંથકોની અંદર અઢાર ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ કચ્છના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર જામનગરના જિલ્લાની અંદર દેવભૂમિ દ્વારકાનો જિલ્લો અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ હવે જોર વધતું જોવા મળ્યું છે અને આ દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ફૂંકાઈને ભારે જોર ગુજરાત ઉપર મજબૂત બનાવીને હાહાકાર દર્શાવતા જોવા મળ્યા છે અને જેના કારણે દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદરના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન બારે મેઘખાંગા થયા હોય તેમ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. સાથે સાથે મોરબીના જિલ્લાની અંદર રાજકોટનો જિલ્લો, જૂનાગઢનો જિલ્લો અને ગીર સોમનાથના જિલ્લાની અંદર આગામી કલાકોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ પણ આ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે એ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અમરેલીનો જિલ્લો, ભાવનગર, બોટાદના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી છે. બનાસકાંઠાના જિલ્લાની અંદર પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લીના જિલ્લાની અંદર પણ હળવો વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, મહીસાગર, દાહોદના વિસ્તારોની અંદર પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા અને છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને ધીમા વરસાદની આગાહી રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી છે. જો કે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં હળવા વરસાદ ખાબકવાનું અનુમાન આજે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર ઠેર ઠેર પંથકોની અંદર મોટા પલટાવો આવતા જોવા મળ્યા છે અને સિસ્ટમોનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર, જામનગર અને પોરબંદરના જિલ્લાઓમાં આભ ફાટ્યું હોય તેમ આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. આવતીકાલ દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો બે તારીખના રોજ ગુજરાતની અંદર છોટા ઉદેપુર અને વડોદરાના જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જે ઉપરાંત ભાવનગર, આણંદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ અને દાહોદના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને હજી પણ આગામી પાંચ દિવસોમાં પવનોની તીવ્રતા અને ગાજવીજ સાથે હળવાથી ભારે અને મધ્યમ વરસાદની આગાહી ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓ માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે.